નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ચિત્રોડ પાસે ટ્રેનની હડફેટે 15 ગાયો આવી જતા ગંભીર ઈજાઓ થઈ. પશુ એમ્બ્યુલન્સે સારી સેવા પ્રદાન કરી. રાપર તાલુકાના ચિત્રોડ પાસે ટ્રેન હડફેટે અનેક ગૌવંશને ઈજા પહોંચી હતી. આ દરમિયાન પશુ એમ્બ્યુલન્સની ટીમ દ્વારા ઈજાગ્રસ્ત ગૌવંશને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. ચિત્રોડ ગામની રેલવે લાઇનમાં ગાયોનો એક્સિડન્ટ થયો હતો, જેમાં 15 જેટલી ગાયો ઘાયલ થઈ હતી. જે ઘટના ત્યાંથી ચાલતા મુસાફરનું ધ્યાન ગયું હતું. તેમણે તરત જ 1962 ઉપર કોલ કર્યો હતો. આ અંગેની જાણ થતાં નજીકની બે એમ્બ્યુલન્સ એમવીડી સઈ અને એમવીડી આડેસરના doctor Vaibhav Trivedi, doctor Prakash Chaudhary, pilot cum dresser Dipesh Parmar અને સરતન રબારી તાત્કાલિક ધોરણે સારવાર માટે પહોંચી ગયા હતા. ટીમ દ્વારા ઘાયલ ગાયોને સારવાર આપવામાં આવી હતી, જે સેવાને ત્યાંના લોકોએ બિરદાવી હતી. ત્વરિત સારવાર મળવાથી ઘાયલ ગાયોને રાહત થઈ અને તેમનો જીવ બચાવ્યો હતો. kutch જિલ્લાના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર તાલિબ હુસેન અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અરવિંદ જોશીએ તબીબ અને પાયલોટની કામગીરીને બિરદાવી હતી. આ સેવાનો વધુમાં વધુ પ્રચાર થાય અને લોકો સેવાનો લાભ લે તેવો અનુરોધ કર્યો હતો.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.